વલસાડ પોલીસની ટીમે એક સિકલીગર ગેંગની ધરપકડ કરી છે, તેના વિશે.
રાત્રિના સમયે લૂંટ તથા ઘરફોડ ચોરીને અંજામ આપતી એક સિકલીગર ગેંગને પકડવામાં વલસાડ સિટી પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અગિયારમી ફેબ્રુઆરી રોજ રાત્રિ દરમિયાન જ્યારે પીએસઆઈ જેજી પરમાર અને સીબા થોમસ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન રાજનગર સોસાયટીના એક બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરવા બે જેટલા માણસો આવેલા છે એવી માહિતી કંટ્રોલ રૂમ મારફતે વલસાડ સિટી પોલીસને મળી હતી અને રાજનગર સોસાયટીના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ જે આરોપીઓ છે બંનેને ઘેરી લીધા હતા અને એમની જે ત્વરિતતા અને એમણે જે ચોકસાઈપૂર્વક જે આખું ઘર કોર્ડન કરી લીધું એની એના કારણે આ પોલીસને બંને બંને આરોપીને જે સ્થાનિક રહીશોની મદદથી બંને આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. આજે પકડાયેલા આરોપી છે કૈલાસસિંહ રામસિંહ ટાંક અને મનોજસિંહ દિલીપસિંહ પટવા. એ એક જે છે એ ઓરિજિનલી ખંડવા મધ્યપ્રદેશનો છે અને જે હાલ વાપીમાં રહે છે, અને કૈલાસસિંહ છે એણે મનોજસિંહને મધ્યપ્રદેશથી એના મિત્રને બોલાવ્યો હતો અને આ બંને મળીને અલગ અલગ વિસ્તારમાં, વલસાડ સિટીના વિસ્તારમાં ઘરફોડ કરવા માટે આવેલા હતા અને આરોપી રંગે હાથો પકડાઈ ગયા છે. આ આરોપીને પકડવાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો ગુનો અને સાથે સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. સાથે સાથે નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનમાં એક દાખલ થયેલી ઘરફોડ હતી એ પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. કુલ ચાર ગુનાઓ આ આરોપીને પકડવાના લીધે શોધી કાઢવામાં સફળતા મળી છે. આ આરોપીઓ પાસેથી સોના ચાંદીના જે પાયલ છે, લગડી છે, વીંટી છે, મંગળસૂત્ર છે, એમ કુલ મળીને એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે એક લાખ ચાલીસ હજાર રૂપિયા રોકડા પણ એમની પાસેથી મળી આવેલા છે અને એની સાથે સાથે નકલી સોના ચાંદીના દાગીનાઓ, ચાર હજાર રૂપિયાની કિંમતના નકલી સોના ચાંદીના દાગીનાઓ પણ મળ્યા છે. કુલ આ આરોપીઓ પાસેથી બે લાખ સિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપીઓ હાલ રિમાન્ડ હેઠળ છે. આ કૈલાસસિંહ રામસિંહ ટાંક છે એ ઓરિજિનલી મધ્યપ્રદેશનો છે, પણ ઘણા વર્ષોથી એ વાપી વિસ્તારમાં રહે છે, ડુંગરી ફળિયામાં, અને પોતે જે મનોજસિંહ દિલીપસિંહ પટવા એનો મિત્ર છે એને એણે બોલાવેલો હતો અને એ એ પણ ડુંગરા વાપી વિસ્તારમાં રહે છે. અને આ બંને મિત્રોએ ભેગા થઈને વલસાડ સિટીના અલગ અલગ બંધ મકાનો ટાર્ગેટ કર્યા હતા અને પોતાની પાસે રહેલા સ્ક્રૂ ડ્રાઈવર અને પોતાની પાસે રહેલા જે જે લોખંડના રોડને એ છે એનાથી એ લોકો પાછળથી અથવા આગળથી, ઘરના આગળના પાછળના દરવાજાથી તાળો તોડીને અથવા તો નકુચો તોડીને એ લોકો ઘરમાં ઘૂસતા હતા અને ઘરફોડને અંજામ આપતા હતા.